SURAT શ્વાનનો આતંક યથાવત રહ્યો છે. પાલ ઉગત રોડ પર બાઇક સવારની પાછળ દોડી શ્વાને બચકું ભરતા બાઇક સવાર નીચે પટકાતા મોત થયું છે. પિતાના મોતથી છ વર્ષના બાળકે છત્રછાયા ગુમાવી હતી. સુરતમાં રખડતા શ્વાન સાથે હવે પાલતુ શ્વાનનો આતંક પણ જોવા મળી રહ્યો છે. શ્વાનના કારણે એકનું મોત નીપજ્યું છે. હાલ ઉગત રોડ પર બાઇક સવારની પાછળ દોડી શ્વાને બચકું ભરતા બાઇક સવાર નીચે પટકાતા મોત થયું છે. પિતાના મોતથી છ વર્ષના બાળકે છત્રછાયા ગુમાવી હતી. એક તરફ પાલિકા તંત્ર દ્વારા શ્વાનના ખાસીકરણ પાછળ લાખો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે, ત્યાં શ્વાનનો આતંક યથાવત રહ્યો છે. પાલ ઉગત રોડ પર જઈ રહેલા બાઇક ચાલક પાછળ શ્વાને દોડીને બચકું ભરી લેતા બાઇક ચાલકે સંતુલન ગુમાવતા નીચે પટકાતા મોત થયું હતું.
પહેલા તો આપણું નામ?
હા, નમસ્તે. મારું નામ તુષાર પરમાર ગોવિંદભાઈ, જે મારો ભાઈ એક્સપાયર થઈ ગયો છે આજે, જે ઘનશ્યામ શામજી પરમાર. ગઈ રાતે એ લોકો ઓફિસ રિલેટેડ કાંઈ કામ રિલેટેડ ગયા હતા, because રસ્તામાં પાલ એરિયા છે ઉગટનેર, ત્યાં અરાઉન્ડ બાર સાડા બાર વાગ્યાની એક ઘટના હતી. અ, એ લોકો આવતા હતા અને પાછળથી કૂતરો એને કરડવા ભાગ્યો અને ભાઈને ડર લાગ્યો તો એને પગ ઉપર લેવા જે રીતના બેલેન્સ એનું હતું, પાછળથી બેલેન્સ ચાલ્યું ગયું અને પાછળથી પાછળ બેક ભાગી ગયું અને ઘટના સ્થળે જ એક્સપાયર થયેલ છે.
આ ભાઈનું પૂરું નામ શું?
ભાઈનું નામ ઘનશ્યામભાઈ શ્યામજીભાઈ પરમાર, ઉંમર એકત્રીસ વર્ષ છે અને હાલમાં એને છ વર્ષની છોકરી છે અને હાલમાં એને અત્યારે એના વાઈફ છે, પ્રેગ્નન્ટ છે, સિક્સ મંથ અત્યારે એમનું ચાલે છે. તો મારું એટલું જ મેસેજ છે સરકારને તથા કે મહાનગરપાલિકાને કે આવું બીજી જે મારા ભાઈ સાથે બની ગયું છે, જ્યાં કોઈ બીજાના આવું ના બને એનું આવું મારું ભાઈનું પરિવાર છે અત્યારે તો એ વેર વિખેર થઈ ગયું અને અમે મિડલ કાસ્ટમાંથી સાહેબ આવીએ છીએ. તો મારું એટલું સાહેબને કહેવાનું કે બીજા સાથે આવું ના થાય એનું ખાસ ધ્યાન રાખો.
ભાઈ કઈ જગ્યા પર કામ?
ભાઈ પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા કરતા હતા, જે આપણે સ્પાઇન લેબ કરીને આવે છે, જે સ્વાઇપ મશીન આવે ને એમાં કામ કરતા હતા.
એસએમસી ને કઈ મેસેજ આપો?
એસએમસી ને તો એ જ મેસેજ કે સાહેબ, બીજી વખત આ આ થઈ ગયું છે, બીજા કોઈની સાથે ના થાય એ વધારે બેસ્ટ.